Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મેરેજમાં પહેરાય એવી સુપર સાડીનું કલેક્શન લઈને આવ્યા છે. કલર મેચિંગ ખૂબ ખૂબ સરસ મજાના ડબલ કલર રહેવાના છે અને સાડીનો લુક એકદમ પ્રીમિયમ રહેવાનો છે. અને મેરેજમાં સાડી હંમેશા ડાર્ક કલર અને એકદમ બ્રાઇટનેસ કલરની હોય ને એવી જ પહેરાય. તો એમાંય તે આજનો કલર આવે છે ઓપન કરવી ને એ ખૂબ સરસ મજાનો આપણે રામા કલર અને રાણી કલર ઓપન કરવાનું છે. અને ફેબ્રિકની વાત કરું ને તો આપણે ડોલા સિલ્કમાં આખું ફેબ્રિક સાથે વિવિંગનું કામ લઈને આવે છે બેનો. અને ડિઝાઇન તો તમને ખબર જ છે, ખૂબ સરસ મજાની પટોળાની ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે. એટલે જે બહેનોની ઘરે મેરેજ આવી રહ્યા હોય ને એની માટે ખૂબ સરસ મજાની આપણે ડોલા સિલ્ક સાડીમાં પટોળાનું વિવિંગવાળી આખું ફેબ્રિકની સાથે સુપર સાડીનું કલેક્શન લઈને આવ્યા છે. તમે સાડીનો લુક જો, ડબલ કલરનો શેડ રહેવાનો છે, સાથે ખૂબ સરસ મજાનું બધું ફેબ્રિક સાથે વિવિંગ રહેવાનું છે. એમાંય તમે જો કેટલો મસ્ત હેવી આપણે રીચ લુકનો આપણે પલ્લુ રહેવાનું છે, કારણ કે રાણી કલરનો પલ્લુ આવે એટલે એની ટાઈમ સુપર જ લાગે. એમાંય એટલું મસ્ત વિવિંગનું કામ ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે કેટલું સુપર હિટ લાગે. તમે જો પલ્લુમાં આપણે ડિઝાઇન ખૂબ સરસ મજાની છે. આપણે એક સરખા આપણે પટોળાનો કોન્સેપ્ટ આવે ને એનું આપણે ઝીણું ઝીણું બારીક વર્કનું કામ કરેલું છે, જે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. એટલે પલ્લુ એકદમ સિમ્પલ સોબર અને એકદમ રીચ લુક લાગે ને એવો પલ્લુ રહેવાનો છે. સાથે જે એની ફરતી બોર્ડર છે ને એ ખૂબ સરસ મજાની ફેબ્રિક સાથે વણાકમાં છે. એ પણ આપણે પટોળાના ડિઝાઇનના કોન્સેપ્ટમાં રહેવાનું છે, જેમાં આપણે ખૂબ સરસ મજાના કલર મેચિંગ આવે છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર છે, જેમાં કે રાણી, યલો, ખૂબ સરસ મજાનું ગ્રીન અને એકદમ યુનિક કલર મેચિંગ સાથે આખું બોર્ડરનો લુક રહેવાનો છે બેનો. એટલે શોર્ટ પલ્લુમાં રાણી કલરનો લુક એ સરસ છે, સાથે પટોળાનું ફેબ્રિક સાથે વિવિંગનું વર્કનું કામ એ ફિનિશિંગ વાળું છે બેન. સાથે આપણે રાણી કલરના રેસા આવે ને છે, સાડીને ફૂલ મેચ રેસા હોય ને એટલે સરસ મજાનો શોર્ટ પલ્લુ ફિનિશિંગ વાળો હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે મેરેજની સિઝન આવી રહી છે અને આપણે ઘરના મેરેજમાં અને સાઈડના મેરેજના ફંક્શનમાં પહેરાય ને એવી સુપર સાડીનું કલેક્શન લઈને આવી ગયા છે. ફેબ્રિક આપણે ડોલા સિલ્ક રહેવાનું છે અને ડિઝાઇન રહેવાની છે આપણે પટોળાની. જે બહેનોને પટોળામાં હાથી, મોર અને પોપટ ન જોઈએ ને એની માટે ખૂબ સરસ મજાની પટોળાના વિવિંગવાળી આપણે સાડીનો લુક લઈને આવ્યા છે. શોર્ટ પલ્લુ રહેવાનો છે, ડબલ કલર મેચિંગ રહેવાના છે. એમાં આપણે ખોલ્યો છે મસ્ત મજાનો રામાની સાથે રાણી કલરનું મેચિંગ. એમાં પલ્લુ તો તમે જોયો, પણ સાડીનો લુક જો કેટલો પ્રીમિયમ અને એકદમ ડિફરન્ટ વેરાયટીનો છે. ફેબ્રિક એકદમ સોફ્ટ જ આવશે બેનું, કારણ કે સાડી એટલી મસ્ત હેવી હોય અને રીચ હોય ને એટલે ફેબ્રિક એકદમ સોફ્ટ આવે, આરામથી પહેરાઈ જશે. સાથે બધું કામ આપણે ફેબ્રિક સાથે વિવિંગમાં રહેવાનું છે, એટલે કોઈ દી નીકળવાનું નથી. તમે જો વચ્ચેની ડિઝાઇન છે ને આપણે પટોળાની રહેવાની છે, જેમાં આપણે બે બોક્સનું આખું લુક રહેવાનો છે.
તમે જોઈ શકો છો જે આપણે પલ્લુનો લુક હતો એ ખૂબ સરસ મજાનો સિમ્પલ સોબર રહેવાનો છે અને સાઈડના બોર્ડરનો લુક હતો ને એ ખૂબ સરસ મજાના ડિઝાઇનમાં લુકમાં રહેવાનો છે. અને આ બધું કામ છે ને ફેબ્રિક સાથે વણાકમાં છે બહેનો. સાથે એમાં કલર મેચિંગ બહુ મસ્ત યુઝ કર્યા છે, જેમાં આપણે આખું રોઝ ગોલ્ડનું વિવિંગનું કામ રહેવાનું છે. એ આપણો સ્ટાર્ટનો કલર રહેવાનો છે અને ખૂબ સરસ આપણે યલો મેથી કલર રહેવાનો છે, રાણી કલર રહેવાનો છે, ખૂબ સરસ મજાનો મહેંદી કલરનો આખો લુક રહેવાનો છે. એટલે હરેક કલર શેડ સાથે હરેક લાઇનમાં આખો અલગ અલગ શેડ કોમ્બિનેશન રહેવાનું છે. એટલે કેટલો પ્રીમિયમ લુક આવે તમે જો, કેટલું મસ્ત યુનિક અને ફેન્સી લાગે છે. સાથે ઓલ ઓવર પટોળાનો કોન્સેપ્ટ છે બેનો, તમે જોઈ શકો છો જે આ પટોળાની પેટર્ન છે ને વર્કની ફેબ્રિક સાથે વણાકમાં, એ આપણે પલ્લુથી લઈને ઠેક તમારે બ્લાઉઝ લગીને આવવાનું છે. એટલે વિચાર કરો કેટલું હેવી લુકનું પટોળું છે. જે તમે ચાર હજાર ને પાંચ હજાર ને છ હજારના પટોળા લ્યો છો ને એને સુપર એવું લાગે ને એવું સરસ મજાનું આપણે લો રેન્જમાં લઈને આવ્યા છે. તમે પટોળામાં તો કાંઈ ઘટે નહીં, પણ સાથે એમાં કલર મેચિંગમાં પણ કાંઈ ઘટતું નથી. અને બધું કામ છે ને મસ્ત મજાનું ફેબ્રિક સાથે ફિનિશિંગ વાળું છે. અને એજવાળા નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને બધાને પ્રસંગમાં યુનિક લાગે ને એવું સરસ મજાની પટોળાના વર્કનું આખું ફિનિશિંગ વાળું આપણે આજનો આર્ટિકલ લઈને આવ્યા છે. વચ્ચેનું આર્ટ તો બહુ મસ્ત છે, પણ જે બોર્ડરનું કામ છે ને એ પણ એટલું ફિનિશિંગ વાળું અને ફેન્સી રહેવાનું છે. તમે જોઈ શકો છો જે આપણે બોર્ડર છે ને એ આખી આપણે રાણી કલરની મેચિંગમાં રહેવાનું છે, કારણ કે ડબલ કલર શેડ છે એટલે આપણે પલ્લુ આપણે એ રાણી આવવાનો છે અને બ્લાઉઝ પણ રાણી આવવાનું છે બેનો. એટલે ખૂબ સરસ મજાનું બોર્ડરનું કામ આપણે રાણીમાં રહેવાનું છે. તેમાં પણ આપણે ખૂબ સરસ મજાનું રોઝ ગોલ્ડનું આપણે ફેબ્રિક સાથે વણાકનું અને વિવિંગનું કામ રહેવાનું છે. અને કલર મેચિંગ જેવા આપણે અંદરની સાડીમાં આવે છે, જેમ કે રેડ કલર, ખૂબ સરસ મજાનો મેથી કલર, રાણી કલર અને મહેંદી કલર સાથે ખૂબ યુનિક લાગે છે. એટલે પટોળાનો કોન્સેપ્ટ સિમિલર જ છે બોર્ડરમાં અને આખી સાડીમાં બધામાં એક સરખો સિમિલર છે, પણ લુક તમે જો બધામાં અલગ અલગ રહેવાનો છે, એક સરખું લાગતું જ નથી. એટલું પ્રીમિયમ વ્યવસ્થિત અને ફિનિશિંગ સાથે કામ કરેલું છે બેનો. અને ડોલા સિલ્ક કપડામાં અને પટોળાનું વિવિંગ અને રોઝ ગોલ્ડ શેડનું આવ્યું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લઈ લે, કારણ કે મેરેજની સિઝનમાં આટલું સરસ મજાનું કલેક્શન આવ્યું હોય તો ભૂલાય નહીં. અને આપણે તો ઘરે પ્રસંગ હોય કે બહારના પ્રસંગમાં બંનેમાં ચાલે એવી સરસ મજાની સાડી છે. સાથે બંને બાજુ આપણે ખૂબ સરસ મજાનું પાઇપિંગનું કામ પણ આવવાનું છે. તમે જોઈ શકો છો બોર્ડર આખી છે ને એકદમ મસ્ત સ્ટીચ કરેલી અને પાઇપિંગ કરેલી કમ્પ્લીટ આવશે, એટલે કેટલું મસ્ત લુક વાઇઝ લાગશે તમે વિચાર કરો. તો જે બહેનોને પટોળા કોન્સેપ્ટ બહુ ગમતો હોય અને પટોળામાં કંઈક યુનિક ગોતતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ.
અને એકદમ જોરદાર રહેવાનો છે. ઘરનો પ્રસંગ હોય કે બહારનો, બધામાં ચાલે એવી સરસ મજાની સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટી અને લો રેન્જમાં હેવી લુક લાગે એવી સરસ પટોળા કોન્સેપ્ટની ડિઝાઇન લઈને આવ્યા છે. સાથે એમાં આપણે ખૂબ સરસ મજાનું ડોલા સિલ્ક ફેબ્રિક એટલે વિવિંગ સાથે બધું કામ રહેવાનું છે, કોઈ ઉપર ચડું નથી રહેવાનું, બધું ફેબ્રિક સાથે વિવિંગ હોય એટલે લોંગ ટાઈમ સુધીની સાડી. એમાં એટલો મસ્ત બ્લાઉઝ આવી જાય એટલે વિચાર કરો કેટલું સુપર હિટ સાડીનો લુક આવશે, કારણ કે બોર્ડર મેચિંગનું આખું બ્લાઉઝ રહેવાનું છે, જેમ કે રાણી કલરનું, અને એમાં છૂટી છૂટી મસ્ત મજાની આપણે બુટી કોન્સેપ્ટ રહેવાનો છે, એ પણ એકદમ યુનિક અને સરસ મજાની. સાથે સ્લીવમાં મૂકવા માટે ખૂબ સરસ મજાનું આપણે વિવિંગ વાળું બોર્ડરનું કામ પણ રહેવાનું છે, જે આપણી આખી સાડીમાં આવે. એટલે વિચાર કરો બ્લાઉઝ કેટલું યુનિક છે, કારણ કે આખી સાડી આપણે ઓલ ઓવર હોય ને એમાં આટલું મસ્ત યુનિક અને વ્યવસ્થિત અને ફિનિશિંગ સાથે જ બ્લાઉઝ આવે બેન. એટલે જે બહેનોને ઘરે પ્રસંગ હોય ને એને તો આ પટોળા કોન્સેપ્ટ એકદમ બેસ્ટ રહેવાનો છે. અને જે ન્યૂ બ્રાઇડલ હોય એને યુનિક વસ્તુ પહેરવું હોય ને એની માટે પણ ખૂબ મસ્ત મજાનો આજનો આર્ટિકલ લેવાનો છે. સાથે લો રેન્જમાં એકદમ હેવી લુક લાગે ને એવી પ્રીમિયમ સાડી છે. એટલે જે બહેનોને આટલો મસ્ત પટોળા કોન્સેપ્ટ સાથે ખૂબ સરસ મજાના ડોલા ફેબ્રિકનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને કલર મેચિંગની વાત કરું તો ચાર કલર મેચિંગ આવવાના છે. એક આપણે ઓપન કરીએ, ખૂબ સરસ મજાનો રામાની સાથે રાણી, અને બીજાના કલર મેચિંગ એટલા સરસ અને એકદમ યુનિક રહેવાના છે, કારણ કે ડબલ કોમ્બિનેશન છે એટલે બધી લેડીઝ ફૂલ મજા આવશે પહેરવાની અને ખૂબ સરસ મજાની લાગશે બહેનો. એટલે ખૂબ સરસ મજાનો કલર શેડ છે અને આટલો મસ્ત યુનિક આર્ટિકલ હોય એટલે કેટલો જોરદાર લાગે. તમે જો કેટલો મસ્ત કોમ્બિનેશન છે, આપણે રાણીની સાથે ખૂબ સરસ મજાનું રામાનું કોમ્બિનેશન એ પણ એટલો બેસ્ટ. અને લુક તમે જો રાણીમાં કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ આવે છે. એટલે જે બહેનોને રામા બોર્ડર શેડ લેવી હોય ને એની માટે ખૂબ સરસ મજાની રાણીની સાથે રામા પણ આવી ગઈ છે. અને આપણે પ્રસંગ હોય અને સારા મુહૂર્તનો ગ્રીન કલર ન હોય એવું બને જ નહીં હો બહેનો. તો ખૂબ સરસ મજાનો ઝેરી લીલો કલર અને સાથે રાણી કલરનું બેસ્ટ લુકનું આખું કોમ્બિનેશન છે. તમે જોઈ શકો છો એકદમ પ્રીમિયમ અને એકદમ રીચ લુકની હેવી લુકની સાડી લાગે છે બેન. ખૂબ સરસ મજાનો આપણે ઝેરી ગ્રીન કલર એ સરસ છે. અને જે બહેનોને એકદમ મસ્ત આપણે મહેંદી કલરનો ટ્રેન્ડ છે ને અત્યારે, એટલે આપણે મહેંદી કલરનો આવે એવું બને જ નહીં હો. જો એટલો મસ્ત છે મહેંદી કલરની સાથે ઝેરી ગ્રીનનું કોમ્બિનેશન, એટલે કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ કલર અને લુક જો હરેક કલરમાં ખૂબ સરસ મજાનો આપણે પટોળા કોન્સેપ્ટનો લુક સરસ મજાનો લાગે છે. સાથે ડોલા સિલ્ક ફેબ્રિક હોય એટલે બધી બહેનોને ફેબ્રિક સાથે વિવિંગ મળી જવાનું છે. એટલે જે બહેનોને એટલા મસ્ત મજાનો આજનો આર્ટિકલ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. ખૂબ સરસ મજાના, એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું આજનું પટોળાનો કોન્સેપ્ટ એકદમ બેસ્ટ લઈને આવ્યા છે. તમે સાડીનો લુક જો, કેટલો મસ્ત એકદમ પ્રીમિયમ આવે છે, કારણ કે આખું વિવિંગનું કામ બધું રોઝ ગોલ્ડમાં અને સરસ મજાનું ફેબ્રિક સાથે વણાકમાં આવ્યું છે. અને પટોળાનો કોન્સેપ્ટ કેટલો વ્યવસ્થિત અને ફિનિશિંગ આવ્યું છે. ડિઝાઇન એકદમ મસ્ત, સિમ્પલ, સોબર અને લુક વાઇઝ યુનિક રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરું તો ખૂબ સરસ મજાના ડાર્ક કલરનું મેચિંગ રહેવાનું છે અને પ્રસંગમાં હંમેશા ડાર્ક કલર જ સુપર હિટ લાગે હો બેનો. તો જે બેનો એટલી સુપર હિટ કલર મેચિંગમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય ને, તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં હું ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં હેવી લુકની સાડીનું કલેક્શન બેસ્ટ જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.